નમસ્કાર મિત્રો, આજે આપણે વિશ્વના સૌથી ઊંચો પર્વત માઉન્ટ એવરેસ્ટ વિશે વાત કરીશું. માઉન્ટ એવરેસ્ટ પર્વત દુનિયાનો સૌથી ઊંચો પર્વત છે, જેને સર કરવાનું સપનું લાખો લોકો જુએ છે. માઉન્ટ એવરેસ્ટ અને એવરેસ્ટ પર્વતારોહીઓ પર અનેક ફિલ્મો બની છે અને પુસ્તકો પણ લખાઈ ચૂક્યા છે. આ પર્વત દક્ષિણી એશિયામાં હિમાલયના શિખર પર આવેલો છે. આ હિમાલયના મહાલંગુર ખંડમાં નેપાળ અને તિબેટ ક્ષેત્રની વચ્ચેની સીમા પર છે. આ પર્વત સમુદ્રથી આશરે 29,35,035 ફીટ એટલે કે 8,855 મીટરની ઊંચાઈ પર છે. ન્યૂઝીલેન્ડના એડમંડ હિલરી અને શેરપા તેનઝિંગ નોર્ગે 1953માં માઉન્ટ એવરેસ્ટ શિખર પર પહોંચનાર પહેલી વ્યક્તિ હતી. ત્યારબાદ અનેક લોકો આ પર્વતના શિખર સુધી પહોંચી ચૂક્યા છે અને લગભગ 300થી વધારે લોકો ચઢાણ કરતી વખતે પોતાનો જીવ ગુમાવી ચૂક્યા છે. એવરેસ્ટ સર કરનાર પહેલી ભારતીય મહિલા બચેન્દ્રી પાલ હતા. 1978માં ઇટાલિયન નાગરિક રેહોલ્ડ મેસનેર અને પીટર હેબલેર પહોંચ્યા એવા પર્વતારોહી છે કે જે ઓક્સિજનની બોટલ વગર ચડ્યા હતા. આ પર્વતની 18,690 ફીટ ઉપર જઈએ પછી કોઈ છોડ જોવા મળતો નથી. અહીં ઠંડી એટલી પડી છે કે જીવસૃષ્ટિ પણ નથી. પર્વતની નીચેના ભાગમાં હરણ, જંગલી યાક, લાલ પાંડા, સસલા, વાંદરા, શિયાળ અને હિમાલયી ઘેટાં જોવા મળે છે. એવરેસ્ટ ત્રણ વિશાળ પિરામિડ જેવો દેખાય છે. તેના બે ભાગ તિબેટ તરફ ને એક ભાગ નેપાળ તરફ ફેલાયેલો છે. આને અંતરિક્ષમાંથી પણ જોઈ શકાય છે. માઉન્ટ એવરેસ્ટની શોધ 1830થી 1843માં ઇંગ્લેન્ડના વૈજ્ઞાનિક જ્યોર્જ એવરેસ્ટે સૌથી પહેલાં કરવાનો પ્રયત્ન કર્યો હતો. પછી એડવ્યુ વોએ ભારતના ઊંચા શિખરના સર્વેક્ષણ દરમિયાન આ કાર્યને પૂર્ણ કર્યું, જેને જ્યોર્જ એવરેસ્ટના નામ ઉપર જ આ પર્વતનું નામ 1865માં એવરેસ્ટ રખાયું. એવરેસ્ટ 60 મિલિયન વર્ષ જૂનો છે એવું કહેવાય છે. માઉન્ટ એવરેસ્ટ વિવિધ પ્રકારના પથ્થર જેમ કે શેલ, ચૂના પથ્થર, સંગેમરમરમાંથી બનેલો છે. માઉન્ટ એવરેસ્ટનું શિખર વર્ષોથી બરફથી ઢંકાયેલું છે. એવરેસ્ટ પર 120 ટન કચરો છે, જેમાં ઓક્સિજન ટેન્ક અને બીજી ટેન્ક વગેરેનો સમાવેશ થાય છે. 2008થી 2011 સુધી એવરેસ્ટ પર સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં આશરે 40 કિલો કચરો દૂર કરવામાં આવ્યો છે. જોર્ડન રોમેરા દુનિયાના સૌથી નાની 13 વર્ષની ઉંમરમાં અને યુચીરો મેયુરા દુનિયાના સૌથી મોટી 80 વર્ષની ઉંમરમાં એવરેસ્ટ સર કર્યું હતું. એવરેસ્ટ સર કરવા માટે ઉત્તમ સમય માર્ચ અને મેની વચ્ચેનો છે, કારણ કે એ સમયમાં વરસાદ કે બરફ પડતો નથી. આમ તો એવરેસ્ટનું શિખર સર કરવામાં 2 મહિના લાગે છે અને શિખર સર કર્યા બાદ નીચે ઉતરવામાં 3 દિવસનો સમય લાગે છે. પરંતુ 2011માં બે નેપાળી પેરાગ્લાઇડિંગની મદદથી માત્ર 48 મિનિટમાં નીચે ઉતરી ગયા હતા. વૈજ્ઞાનિકોએ કરેલા સંશોધન મુજબ માઉન્ટ એવરેસ્ટની ઊંચાઈ દર વર્ષે 1થી 2 સેન્ટીમીટર વધે છે. નેપાળમાં એવરેસ્ટને સાગરમાથા કહેવામાં આવે છે. સાગરમાથાનો અર્થ આકાશની દેવી એવો થાય છે. તેનું નામકરણ 1930માં નેપાળના સાહિત્યકાર બાબુરામ આચાર્યએ કર્યું હતું. તિબેટમાં ચોમોલંગમાના નામથી ઓળખાય છે. ચોમોલંગમાનો અર્થ બ્રહ્માંડની દેવી થાય છે. આ બંને દેશના લોકો પર્વતના શિખરની પૂજા કરે છે. સંસ્કૃતમાં એવરેસ્ટ પર્વતને દેવગીરી કહેવામાં આવે છે. તેની વિશાળતાને લીધે વિશ્વ મુગટ પણ કહેવામાં આવે છે. તો મિત્રો, માઉન્ટ એવરેસ્ટ વિશેની આ વાત આપને ખૂબ ગમી હશે તો આ મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. Thank you, thank you very much.